નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બીજેપી યુવા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન અને રાહુલ ગાંધી સોનિયા ગાંધી હાય હાયના નારા લગાવ્યા. સરદાર બાગ, ઝાંસી ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરતા પૂતળા દહન કર્યું. હેરોલ્ડ કૌભાંડ મુદ્દે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. શહેર પ્રમુખ ગૌરવ રૂપારેલિયા તેમજ કાર્યકર્તાઓ અને આગેવાનો રહ્યા ઉપસ્થિત.
આજરોજ ભારતીય જનતા યુવા મોરચો જુનાગઢ મહાનગર ખાતે જે અત્યારે ચર્ચાિત જે કેસ છે ઈડીમાં, જે નેશનલ હેરાલ્ડ કેસ, તેમાં જે મા દીકરાની પાર્ટી એટલે કે કોંગ્રેસ પાર્ટીમાં જે સુપ્રીમો છે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી, તેના વિરોધમાં આજે ભારતીય જનતા યુવા મોરચો જુનાગઢ મહાનગર તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને આગામી દિવસોમાં જ, ટૂંક સમયમાં જ ઈડીની તપાસમાં જે રીતે અત્યારે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપર આક્ષેપો થઈ રહ્યા છે તે સાચા હોય અને જે તપાસ આવતા જ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પોતાના નિવેદનો આપી અને જનતામાં ભ્રમ ફેલાવવા માંગે છે. અમે ભારતીય જનતા યુવા મોરચો આને વખોડીએ છીએ. તેમજ જે નેશનલ હેરાલ્ડ કેસ છે તેમાં તે મા દીકરાની સંડોવણી પૂરતી રીતે છે, જે ઈડીની તપાસમાં પણ અગાઉ પણ પુરવાર થયેલું છે. અને કોંગ્રેસનું હંમેશા ભ્રષ્ટાચારી વલણ, એનો અમે વિરોધ કરીએ છીએ. અને આ ભ્રષ્ટાચાર કોંગ્રેસના સમયમાં જ થયેલો હતો. ઈડીનો જે જ્યારે આ કેસ થયો હતો, નેશનલ હેરાલ્ડ કેસ, તે પણ કોંગ્રેસ સરકારના સમયમાં જ થયો હતો. અને કોંગ્રેસ પાર્ટી હંમેશા ભ્રષ્ટાચારને જ આધીન રહી છે. તેના વિરોધમાં આજે જુનાગઢમાં અમે આ પ્રદર્શન કર્યું હતું.